Audio Jungle.
સાત બે હજાર ચોવીસના રોજ નિયામક શ્રી આયુષની કચેરી છોટાઉદેપુર દ્વારા તથા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર દ્વારા જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ડોક્ટર પારુલબેન વસાવા સહિત ફાર્માસિસ્ટ અરવિંદભાઈ તથા યોગ ટ્રેનર અને ટીંબા આયુર્વેદિક દવાખાના તથા છોટાઉદેપુર દ્વારા સરકારી આયુર્વેદિક દવાખાના તથા આયુર્વેદિક હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ટીંબા દ્વારા ઇન્દ્રાલ ગામ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એંસી જેટલા લાભાર્થીઓએ ભાગ લીધો હતો. ઉકાળા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર પારુલબેન વસાવા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.